જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ 30, પાંચમો મહિનો અને 2025. આપણે આજે સ્પેશિયલ વિડીયોમાં માહિતી જે આપણે જૂનથી માંડી અને સપ્ટેમ્બર અને ઓક્ટોબર એના તમામ વિડીયા, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર એના તમામ વિડીયા આપણે યુટ્યુબની અંદર નાખેલા છે, જેથી કરીને ખાસ નવા મિત્રો જોડાય એ તમામ વિડીયા જોઈ લેજો, જેથી કરીને આગળના સમયમાં મારા વિશે અને મારા અનુભવ વિશે તમને ક્યાંક અસમજ ઊભી ના થાય અને ચોમાસાની અંદર તમને કામ આવશે. એટલે આજે જે આપણે માહિતી દેવાની છે એ આખા 2025ના ચોમાસાની જ માહિતી દેવાની છે, પણ ટૂંકમાં એક સાથે જે જે મોટા રાઉન્ડ છે અને ક્યાં તોફાની વરસાદ થાય એમ છે અને ક્યાં આપણે વાયરું છે અને વરસ કેવું રહેશે એટલે એ માહિતી આપવાની છે. પણ એ પહેલાં આપણે માહિતી એ આપી દઈએ કે અત્યારે આપણી ઉપર જે માવઠું છે એની અગાઉ આપણે કીધું હતું કે 30-31 તારીખ પછી આને આપણે આનાથી મુક્તિ મળશે. એવી જ રીતે અત્યારે આજે 30 તારીખ છે, કાલે 31 તારીખ છે, તો જે એની તીવ્રતા હતી, જે વિસ્તારો હતા એમાં કાલેથી આજે ઘટાડો રહેશે અને આજથી કાલ સાવ ઘટાડો થઈ જાય એવી શક્યતા પૂરેપૂરી છે. પણ વાત એ છે કે આપણે અગાઉ કીધું હતું એમ કે રોહિણી નક્ષત્ર હાલે છે. રોહિણી નક્ષત્રના ચાર પાયા હોય, જેથી કરી અને અગાઉ જે નક્ષત્ર વર્યા એટલે રોહિણી પણ સંજોગ સાસવા આવી શકે એવી આપણે વાત અગાઉ કરેલી હતી અને તમને માહિતી આપેલી હતી. એવી જ રીતે એટલે આખી રોહિણી નક્ષત્ર છે એમાં આમ જોઈએ તો ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ ચાલુ જ રહેશે, પણ વિસ્તારો ઓછા હશે, એની તીવ્રતા ઓછી હશે. એટલે રોહિણી નક્ષત્ર પૂરું થાય પછી એ પણ આમ જોઈએ તો વાર જુલાઈ જૂન મહિનો છે એ ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ચાલુ જ રહેશે. નૈઋત્યનું ચોમાસું ભલે લેટ આવે, પણ મારે તમને આ જે માહિતી આપવાની હતી એ ખાસ કરીને એ હતી કે નૈઋત્યનું ચોમાસું ભલે 24થી 30ની અંદર આવે, જોકે આપણે અગાઉ કીધું હતું ભાઈ કે આપણે 15 જૂનથી 18 જૂનની આસપાસ ગુજરાતમાં પહોંચી જાય એવી શક્યતા પૂરેપૂરી છે, પણ કદાચ લેટ પણ આવે. પણ ખાસ આમ જોઈએ તો આપણે 6થી 10નો વરસાદ કીધો એ છૂટો છવાયો અને મીડિયમ સીમિત વિસ્તારોમાં ત્યાંથી શરૂઆત થશે, પછી 11થી 13માં વધારો થશે, પણ 14થી 16ની અંદર એ 3 દીનો રાઉન્ડ છે. એમાં ખાસ કરી અને ગુજરાતના ઘણા ભાગ, દક્ષિણ ગુજરાતનો વધારે વિસ્તાર લેશે અને સૌરાષ્ટ્રના પણ ઘણા વિસ્તાર લેશે. પછી એમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર કહી કે દક્ષિણ સૌરાષ્ટ્ર કહી, એટલે 50% વિસ્તાર સૌરાષ્ટ્રની અંદર 14થી 16ની અંદર જે 3 દીનો રાઉન્ડ છે એ સારો રાઉન્ડ હશે. 14થી 16ની અંદર એમાં વાવણી વધારે પૂરતા ભાગોમાં વાવણી થઈ જાય અને વાવણી લાયક વરસાદ વરસી. એની અગાઉની જે આપણે તારીખો દીધી હોય મીડિયમ અને ક્યાંક આમ જોઈએ તો હેવી ઝાપટા અને અમુક સીમિત વિસ્તારોમાં વાવણી પણ થઈ શકે. પણ આ જે મેન રાઉન્ડની આપણે આજ વાત કરવાની છે અને માહિતી આપવાની છે.
અને 15થી 25 જૂનની અંદર આપણે કીધું એમ કે ભાઈ એક બંગાળની ખાડી અથવા અરબી સમુદ્રની અંદર કે હલચલ જોવા મળે કે અથવા ચક્રવાત થાય કે મોટી કોઈ સિસ્ટમ થાય 15 જૂનથી માંડી અને 25 જૂનની અંદર, એમાં આપણો અનુભવ એમ કહે છે કે કદાચ વાવાઝોડું થાય તો આપણે અગાઉથી માહિતી એ મિત્રો તમને આપવા માગું છું કે ક્યાંક ને ક્યાંક મારો જે અનુભવ છે એ વાવાઝોડું થશે તોય કોઈ સૌરાષ્ટ્ર ગુજરાતમાં સીધું એટેક કરે એવું મને નથી લાગતું, પણ 60% નથી લાગતું ને 40% વાત આપણે રાખવી પડે. પણ જે સિસ્ટમ થશે, વાવાઝોડું થાય કે મોટી સિસ્ટમ થાય, પણ વરસાદ મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને વરસાદનો લાભ મળશે. એટલે એ 14થી 16નો મોટો રાઉન્ડ થયો. પછી એન્ડમાં જે આપણે કહી 24થી 30, એ પણ સારો રાઉન્ડ છે. જોકે સૌરાષ્ટ્રના જે બાકી વિસ્તારો છે એમાંય પણ બધાને આવરી લેશે અને વાવણી કરાવશે 24થી 30માં, એ સારો રાઉન્ડ હશે. પણ આમ જોઈએ તો વાર ત્રણ ટપે વાવણી છે. જો પહેલી વાવણી 14થી 16માં, બીજી વાવણી 24થી 30માં અને ત્રીજી વાવણી જુલાઈ મહિનાના 1થી 8માં જે વિસ્તારો રહી જશે એ 1થી 8 જુલાઈમાં વાવણી પણ થશે. એ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હશે અને કચ્છના પણ વિસ્તારો હશે અને કદાચ ઉત્તર ગુજરાત પણ હોય. એટલે આ રીતે વાવણી થશે. અને ખાસ મારે તમને એ સમજાવવાનું હતું, જો કે આ માવઠા થયા એમાં જમીનમાં ક્યાંક ને ક્યાંક ભેજ છે, પણ જે આપણે જે આ જૂન મહિનાની અંદર જે વાવણીના વરસાદ ચાલુ થશે અને હવે 10 તારીખ પછી આપણો ખરેખર વાવણીનો ટાઈમ એ હોય એટલે આપણે વાવવાની હિંમત પણ કરતા હોય. પણ એમાં ખાસ મિત્રો એ જોજો કે લોઠો વાવણી હોય તો જ વાવવાનું વિચારજો, કારણ કે આમાં આમ જોઈએ તો અટપટિયું વરા, ગુજરાતી ભાષામાં કહીએ તો અટપટિયું વરા એટલા માટે કહેવું પડે કે આ શરૂઆતના જે પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે વરસાદ થાય તો એમાં ખાસ કરી અને એક દી વાવણી જેવો વરસાદ થઈ ગયો હોય તો બીજે દી નાહી આવે, કારણ કે છૂટા છવાયા રહેશે. એટલે કોઈ મોટા સાવંતિક રાઉન્ડ નહીં હોય. આ 24થી 30 સુધી મોટો વરસાદ સાવંતિક રાઉન્ડ જેવો નહીં હોય, જ્યાં વરે એની એક દી વરે, બીજે દી નાયે પણ હોય, બીજે દી વિસ્તાર એરિયો બદલાવી નાખે. એટલે ખાસ માહિતી આપવાની છે. અને જુલાઈ મહિનાની અંદર પણ સારો રાઉન્ડ છે અને જુલાઈ મહિનો ભરપૂર છે. આપણે જેમ અગાઉ કીધું હતું એમ કે પાણીની સમસ્યા છે જુલાઈમાં તમામ ગુજરાત સૌરાષ્ટ્રમાં હલ થઈ જશે અને જેથી કરીને જે ઓગસ્ટ મહિનો આપણે જે વીક અને નોર્મલ લાગે છે એમાં ક્યાંક ને ક્યાંક ઓગસ્ટ મહિના બેઠા ભેગી પહેલી તારીખની આસપાસ સારો રાઉન્ડ છે 1-2 દિવસનો, અને એન્ડમાં 25 પછી સારો રાઉન્ડ જોવા મળે ઓગસ્ટમાં. જે વચલો ગાળો છે એને જે અમુક વિસ્તારો 12 દીનું વાયરું પડે કે અમુક વિસ્તારોમાં છૂટો છવાયો પછી ન મળે તો 20 દીનું વાયરું પડે. એટલે ક્યાંક ને ક્યાંક એક બે પિયત અમુક વિસ્તારોને આપવા પડે અને અમુક વિસ્તારોને એક પિયત આપવું પડે, અમુક વિસ્તારોને બે પિયત આપવું પડે. એટલે ક્યાંક ને ક્યાંક એમાં આમ જોઈએ તો જુલાઈનું જે પાણીની સમસ્યા હલ થઈ જાય એ કામ આવશે અને પિયત પાણી પણ પાવું પડશે ઓગસ્ટ મહિનામાં. પછી આપણે ઓગસ્ટ મહિના પછીની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો, સપ્ટેમ્બર મહિનામાં આમ ગણતરી કરીએ તો એક ક્યાંક 10-12 દિવસનો ખાલું પણ આવી શકે. અમુક વિસ્તારોમાં છૂટા છવાયાનો લાભ ના મળે તો એને ખાલું આવી શકે. એને પણ કદાચ ક્યાંક ને એક અમુક સીમિત વિસ્તારોને પિયત માટે પાણી પણ આપવું પડે, તો પાણીની સમસ્યા છે એ આ સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહે એટલે પાણીની સમસ્યા પણ નહીં હોય, જેથી કરી એને આપણે પાણી આપી શકશું. પછી જે આપણે સપ્ટેમ્બર પછી ઓક્ટોબરની વાત કરીએ તો ઓક્ટોબરમાં 1થી 13 તારીખ સુધીમાં સારો રાઉન્ડ છે. જો એ આમ તો જોઈએ તો નુકસાનીકારક રહેશે, ક્યાંક આ ટૂંકી મુદતની માંડવીઓ, અમુક ઓરવેલી માંડવીઓ ત્યારે પાક ઉપર હશે અને જે 1થી 13નો રાઉન્ડ હશે એ મારા અંદાજ પ્રમાણે સારો રાઉન્ડ જોવા મળશે ગાજવીજ સાથે. અને અમારે બીજું એક મિત્રો એ ખાસ તમને માહિતી આપવાની છે કે એક તો જૂન 15થી 25 જૂનની આસપાસ એક અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં કોઈ મોટી સિસ્ટમ થાય કે અથવા વાવાઝોડું થાય, એમ ઓગસ્ટના એન્ડમાં પણ એક ક્યાંક ને ક્યાંક દરિયાની અંદર તોફાન થાય એવી શક્યતા છે. એટલે બે તોફાન થાય એવી શક્યતા છે દરિયાની અંદર. આપણે આવે કે ના આવે એ વાત તઈ કરશું અને તઈ માહિતી દેશું, પણ બે બે વાર દરિયાની અંદર તોફાન થાય એવી શક્યતા છે. અને આ વર્ષ 2025ના ચોમાસા દરમિયાન ગાજવીજ અને તોફાની વરસાદ થાય એવી વધારે શક્યતા છે. કારણ કે આમ જોઈએ તો હેલી હેલી ટાઈપ વરસાદ બે જ છે. એક જુલાઈના આપણે 12થી 19 અને એક સપ્ટેમ્બર મહિનાની અંદર, બે જ હેલી જેવો વરસાદ છે. બાકી છૂટો છવાયો અને ગાજવીજ સાથે તોફાની વરસાદ રહેશે. એમાં તમને સમજાવવાનો પ્રયત્ન એ કરવાનો છે કે છૂટો છવાયો વરસાદ હોય એમાં અમુક વિસ્તારો રહી પણ જાય. અને અગાઉથી આપણે કીધું કે અનફીટ્યું વરસ, આપણી દેશી ભાષામાં આપણે વાત કરી તો આ ગાજવીજ સાથે અને છૂટો છવાયો વરસાદ રહેતો હોય એમાં અમુક વિસ્તારોને ક્યાંક 10 દીવારું 15 દીનું પણ વાયરું આવી શકે. એટલે આમ વરસ સારું જ છે 2025નું, પણ આ રીતે છૂટા છવાયા અને ગાજવીજવાળા વરસાદ વધારે છે. સાવંતિક રાઉન્ડ જોઈએ તો મારા અંદાજ પ્રમાણે 2025માં ત્રણ જ છે. મિત્રો, આ તમને આ માહિતી જે મેં આપી છે એ ખરેખર મેં પૂરેપૂરી મહેનત કરી અને સચોટ માહિતી તમને પુગાડવા પ્રયત્ન કરું છું કે જેટલી બને એટલી સચોટ માહિતી તમને આપી શકું અને આવનારા સમયની અંદર તમને પણ મારો અનુભવ થશે. એટલે ખાસ કરી અને મારા વિડીયા જેટલા તમે નવા મિત્રો જોડાય એ સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો, જેથી કરીને આ તમામ માહિતી છે, આ ચારે ચાર આપણે જે 4 મહિના કે 5 મહિનાની જે માહિતી આપી તમને ચોમાસા દરમિયાન, એ ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત મિત્રોને કામ આવી શકે એમ છે. અને મારો અનુભવ પણ તમારી સામે જે હું મહેનત કરું છું એ તમે 2025નું જોશો એટલે તમને પણ મારો અનુભવ થશે અને આગળ તમે પણ મારા વિડીયા ખાસ કરી અને શેર પણ કરશો જેવી આશા રાખી અને વિડીયો પૂરો કરું. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.